શનિવાર એટલે બેગલેસ સેટરડે, બરાબર? પછી શું બનાવ્યું આપણે લોટમાંથી?
ગણેશ.
લોટમાંથી શું બનાવ્યું? ગણપતિ દાદા. ભાઈ, ગણપતિ દાદાનું વાહન શું હોય? ઉંદર. અને ભાઈ, ગણપતિ દાદાના કાન કેવા હોય? કૂતરા જેવા. જો, આ બધાના કાન તમે નાના બનાવ્યા, કાન કેવા બનાવવાના? મોટા. પછી ગણપતિ દાદાને શું હોય? લાંબી સૂંઢ હોય. અને આગળ એક શું હોય મોટો? દાંત. બોલો, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ઘીમાં લાડુ. ભાઈ, ગણપતિ બાપાને શું બહુ ભાવે? લાડવા. ચલો, લાડુ બનાવો. લો, ગોળ ગોળ. ચલો, લાડુ બનાવો ભાઈ, લાડુ બનાવજો. હા, ચલો, બીજું લાડુ તો બીજું શું કહેવાય? મેં તમને કીધું હતું મોદક.
સુખડી. મોદક.
શું કહેવાય?
મોદક.
મોદક. ચલો, બનાવો બધા લાડુ. હા, જીતન, શું બનાવ્યું?
લડ્ડુ.
લડ્ડુ બનાવે ને? લડ્ડુ બધા છે ને આ ડીશમાં મૂકજો ભાઈ. ગોળ ગોળ કરે ને. હા, મૂકી દો આમાં. વેરી ગુડ, સરસ ગોળ કરજો. હા,
મારા બાબી.
મૂકી દો ભાઈ. પેલા ગોળ લાડુ બના, આમાં મૂકો બેટા, નીચે નહીં મૂકવાનું. ના ના, પેલો ગોળ બનાવો. લડ્ડુ બનાવો ભાઈ, લડ્ડુ.
મોટું મોટું બનાવવાનું, મોટું મોટું બનાવવાનું.
બસ, બધા લાડુ અહીંયા મૂકી દો ભાઈ. ગણપતિ દાદાનું વાહન શું હોય?
ઉંદર.
ઉંદર.